નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News માં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે પરમ પૂજ્ય યોગરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજ શ્રીની દિવ્ય અખંડ જ્યોતિના શુભ આશીર્વાદ અને પરમ પૂજ્ય બ્રહ્મલીન નારાયણદાસ મહારાજ શ્રીની ઈચ્છાઓને આધીન અને પરમ પૂજ્ય રામદાસજી મહારાજ શ્રીની પ્રેરણાથી અને પરમ પૂજ્ય મહંત શ્રી ગણેશદાસજી મહારાજ શ્રીના પ્રયત્નોથી સંતરામ મંદિર ઉમરેઠનો એકસો પાસઠમાં વાર્ષિકોત્સવ પ્રસંગની સાથે ત્રિદિવસીય શ્રી રામ યજ્ઞનું સુંદર આયોજન થયું. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોવાથી સમગ્ર વિશ્વમાં ઉજવણી થતી હોવાથી તેના ભાગરૂપે આ યજ્ઞ શ્રી દેવાંગભાઈ પટેલ ઇપકો વાળાના યજમાન પદે યોજાયો. ત્યારબાદ તારીખ પચીસમીના રોજ એકસો પાસઠમો વાર્ષિક ઉત્સવ ઉજવાયો. આ પ્રસંગે પરમ પૂજ્ય ગણેશદાસજી મહારાજ સાથે સૌ સંતો મહંતોના કરકમલો દ્વારા અને સમગ્ર મંદિર પરિસરમાંથી સંતરામ મંદિરના સૌ ભક્તો દ્વારા સાકર વર્ષા કરવામાં આવી. આ પ્રસંગે સંતરામ શાખા મંદિરના સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા અને વિશેષ કાર્યક્રમમાં સંતરામ મંદિર ઉમરેઠ તરફથી ઉમરેઠ નગરની બધી આંગણવાડી, બાલ મંદિર, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિદ્યાશાળાઓમાં દસ હજારથી વધુ બાળકોને પ્રસાદ વિતરણ કરાયું. આ પ્રસંગે ઉમરેઠ આજુબાજુના ગામના હજારો ભક્તો હાજર રહીને ઉત્સવ મનાવ્યો હતો. સૌ ભક્તોએ પ્રસાદી ગ્રહણ કરી ધન્ય બન્યા હતા. રિપોર્ટર રમેશ ચંદ્ર સેરાણા, ઉમરેઠ, Patvi Gujarati News.